હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સૂકી ભાજી બનાવશું. એના માટે મેં ત્રણ ચમચી જેટલું મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ગરમ થઈ જાય એટલે આપણે મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી, પછી મીઠા લીમડાના પાન, બાર કે તેર મીઠા લીમડાના પાન છે. ને પછી મેં લીલા મરચાં સુધારીને લઈ લીધા છે. આ તીખા લીલા મરચાં છે. હવે આપણે બધું સાતળી લેવાનું છે. હવે આપણે સાતળી લેશું. હવે હું ટમેટું એડ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એ જરાક આપણે વધારે ઉમેરવાનું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે આપણે બાફેલા બટેકા નાખી દઈશું. મેં બાફેલા બટેકા આઠ કે દસ બટેકા લઈ અને એને કુકરમાં બે વિસલ વગાડી લીધા હતા અને આ રીતે મેં એને સુધારી લીધા છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે હું એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશ.
ત્યાં આપણે આવે એને.
હવે હું એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. ને એક ચમચી જેટલો ગરમ મસાલો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
હવે હું કોથમરી સ્પ્રિંકલ કરીશ ને આપણી સૂકી ભાજી મસ્ત અને ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે હું સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ ને ગેસ બંધ કરી નાખશું આપણે. મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. મસ્ત અને ટેસ્ટી આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી સૂકી ભાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.